સો રૂપિયા, એકો ને એકાવન રૂપિયા, એકો ને સાઠ રૂપિયા.
એકસો ને અગિયાર રૂપિયા, એકસો ને બાવન રૂપિયા. તમે કોકને પૂછી લો.
કોઈને પૂછવું ના.
તો બાવન વાળા ત્રેપન છે,
એકો સાઠ તો થઈ ગયા.
તો બાસઠ છે.
પાંસઠ. હાલ ભાઈ જોઈ લે સાડી. અને એકો પાંચમાં લીલી ઘાસ.
ઓલાને રૂપિયા નાખે એટલે અનિલ આપી જ દેજે.
હાલે આપી દો એકો ને પાંસઠ. હાલે અરવિંદ કાળુભાઈ ઉભા રહો મરસાઈ.
સોળે
હાલો ભાઈ પચાસ રૂપિયા મરસાના. દાદા નીરાજ છોડ નાખો.
પચાસ રૂપિયા.
એટલે દાદા દુકાન બગડે, માણા મરી જાય જોવો ખરા રોડે તમે દુકાન બગડી જોવા હે. હાલો ભાઈ પચાસ રૂપિયા. કોણ?
ભાઈ જો એકાવન રૂપિયા, બાવન રૂપિયા.
હા હારું ભાઈ, ક્યારેક વિડીયો ઉતારે મેકલો ને દાદા ક્યાંક જગ્યા કરજો.
આવશે આવશે, યુટ્યુબમાં આવે, જોઈ લેજો.
હે ભાઈ
ભાઈ કે રાખ
યુટ્યુબર જ છે.
પચાસ રૂપિયા.
હમ
એકો દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાળીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું બસો.
કોના છે મોબાઈલ વાળા ના કે?
હા બસો.
હા યાર,
હાલો કોઈને મનસાભાઈ
લઈ લેજો તમારા છે.
લઈ જાહે,
બસો રૂપિયા.
વીડિયો ઉતારી લઈ જાહે.
બસો ની એક. હલો ભાઈ બસો ની એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. બસો ને દસ.
એના છે તા
હે મારા છે મરચાના બસો ને દસ. અરવિંદ મેં ક્યાં ઘેરે? એક મિનિટ. હાલો ભાઈ આના બસે.
સોળી મરસા ગયા.
હાલો ભોલાના બસે ભાઈ. બસે ને એક દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું ત્રણસો દસ વીસ ત્રીસ
શું કરે
ત્રણસો ને ત્રીસ.
તો વીડિયો
આજ પાછમ છે, આજ કરો મુરે.
હાલ ભાઈ બાંધી લો ભાઈ. હાલો ભાઈ રીંગણ દો.
હોવામાં તળા દાંતમાં ક્યાં જ મોરે.
હાલો
લાભ પાછમ.
બાંધી લે ભાઈ. અરે મરચાની હાલ મરચાનો બોલો કાઢ દે એમાં.
અહીંયા નહીં કરે.
આ લાઈને ઉપડજે.
હાલો ભાઈ
પણ ઠમુકા ભાઈ
અહીંયા તો પાછળમાં આ બધી બોણીઓ છે ને.
ડુંગળીના ભાઈ માગણી જો ભોળાભાઈ છે ને પચાસ રૂપિયા.
બરાબર, નીચે વસ્તુ દેખાડો.
દાદા ફટાફટ બોલો તો કામ થાય ભાઈ. પસામાં હાલો ભાઈ વાતું કરો. પસામાં ડુંગળી લેવી પસામાં. હા નહીં ડુંગળી ભોળાભાઈ છે. આપી દો પચાસ રૂપિયામાં.
એક કર આપણો
હે એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન સાઠ
બસ બાવન એક
એક જ કઈ એકોતેર કઈ
એકસઠ સિત્તેર એકોતેર એસી.
ક્યાં લે?
બાંધી લો ભોળાભાઈ, જાવ જો ઘેરે.
હમ
હાલો ભોળાભાઈ બાંધો ચાલો. બીજું શું છે? હાલો ભાઈ મનુભાઈ, મનુભાઈ તમે આની પાસે આવી આવો. હાલો ભાઈ મરસાના સો રૂપિયા. કાળો મરસાના સો. હાલો ભાઈ કોઈને સામાન? દાદા દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી એકો ને એસી.
દાદા
વાંકા વીડિયો આવશે તમારો વાંકા.
હે એકો એસી.
ભાઈ એ તો ખબર જ હોય. ખેડૂ વાંકા જાય જ્યાં હોય.
બધાનો લેજો આપડે ભાઈ, ખેડૂત ભાઈનો હવનો. એકો એસી.
આયા અથવા ખેતી કામમાં બધી ઈ જ હોય.
અરે ભીંડો, આ ભીંડો જો કેટલો લીલો ખમ જેવો છે, આમ
ઉભા રહો ભાઈ, શું કરું ભાઈ?
હા, એમ એમ આવું એવું તો
તાજો તોડેલો. આ ગુંદેણાની ગુંદેણાની પેટ છે ભાઈ.
આપી દો. એકાસી. હાલો દાદા, બાસી.
એને દીધે વિઠ્ઠલ દાદાનો છે.
મનુભાઈ, આ દાદાને દઈ ગયો. હાલો દાદા, લઈ લો, એક મિનિટ કમો. હાલો ભાઈ, આ ડુંગળી કોની છે? બે હતી. ના ના, આ ભોળાભાઈ ને ત્યાં પસ્સાભાઈ.
ઓલી ભોળાભાઈ ની હતી.
લસણ નથી લેવા.
હા, હાલો ભાઈ, એ ભાઈ સો રૂપિયા
બધી વસ્તુ થોડી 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 બધી વસ્તુ.
શાકમાં બધી જરૂર
ભાઈ. એ મનુભાઈ, ભાઈ હાલો, હોમાં લેવી તમારે ધ્યાન રાખો ભાઈ. દાદા બકડીયું લેવું આપી દો.
ડુંગળીના હવા ચા લેવી. આ જોને ઊભી તો થઈ.
હો
બંધ કરતી નથી.
પાંચ, દસ, પંદર, વીસ, વીસ, એકવીસ, પચવીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ.
બંધ કરે.
એક કોને પચાસ,
કેટલા છે?
એક પચાસ. બસ સ્ટેન્ડ મેં કહો ભાઈ, ભાઈ એને કહી દો, દાદાને સમજાવજો. હાલો દાદા, લહણ કોનું છે ભાઈ? લહણ વાળો કોઈ બોલશે મારા બાપ ધણી? હે પસાભાઈ, લહણ તમારું છે? હા તો પડો, હું કેટલી ભાંગું પડું. આવડા સુરત વાળા કહે કે આને બિચારાને ક્યાંક લઈ જાવ ને, સાની લારી કઢાવજો ને, તો હું બધાને ભોગી રહ્યો.
બોલો દાદા લાણ.
ગળિયું પડી ગઈ, વેચ્યા કરું ખિસ્સામાં નાખી નાખીને.
એ વાત છે.
હાલો હે ભાઈ, એ ભાઈ દાદા સો રૂપિયા એમાં ન સાંભળે. હાલો દાદા, સો રૂપિયા.
એક કરો.
એક હવા હો, દોઢસો, પોણી બસો, બસો, હવા બસો, અઢીસો, પોણી ત્રણસો, ત્રણસો, હવા ત્રણસો. હાલો દાદા, હવા ત્રણસો, છવ્વીસ, સાડી ત્રણસો, પોણી ચારસો, ચારસો, સાડી ચારસો, પાંચસો, પાંચસો. આ દાદા ને છે, તમારે નથી ભાઈ. હાલો ભાઈ, તમારા છે પાંચસો. પાંચસો એક નો કરાય, ખોટું ન બોલાય.
એક કરો એક.
કોણ? પાંચસો એક, પાંચસો એક લઈ લે જઈશું.
કેટલા છે? લઈ લેજો ટોકી દે આજને આજ.
હા, એટલે જઈશું કીધું તો અડધો અડધો ચોપર દસ કિલા.
હા, લણ લઈ લે. હા,
જવાર કાંઈ.
એ એક મિનિટ. હાલો ભાઈ, આ ડુંગળી કોની છે? આ લહણ કોનું છે?
મારી છે, મારું છે.
હરીભાઈ.
હા, અત્યારે ભાવ જ છે ને, મને કહેતો મારા પાસે છે નહીં.
હાલો ભાઈ, પસામાં લહણ. એ તું બોલો.
બેન ને વાત લાવવાનો હતો પણ આજે મારે ભૂલાઈ ગયું.
એ શ્યામભાઈ ને મેં ક્યાં આવ્યું તું પણ ઉપડી ગયો.
અત્યારે મને ભૂલાઈ ગયું.
હાલો ભાઈ, માંગણી ગયો, લઈ લો. એકાવન, હો, હવા હો, દોઢસો, પોણી બસો, બસો, એક, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, બસો ને નેવું. દાદા જોઈ લ્યો. ત્યાં હું કામ તમે ઢળાવશો? હું અહીંયા હું ઢળા કરું છું.
હા,
હા, તમે શું કામ ઢળાવ? હું કરવું નહીં ઢળા. શું કરવું દાદા?
અહીં તો ગાડીઓ પગ
કેટલા છે?
બસો ને નેવું, એકાણું ન થાય, ત્રણસો.
એકાણું. લઈ લે જઈશું એ.
હાલો ભાઈ, ત્રણસો. કાળ ભાઈ ઉતાર રાખો ભાઈ. એ જયસુખ, ત્રણસો માં છું.
જઈશું.
સારું.
છે.
આના ત્રણસો ચાર.
લહણના
લહણના.
જોવા દે તો દાદા, તમે કામમાં આવ્યા છો?
હાલ જોઈ લે, ઉતારે છે ત્રણસો રૂપિયા. એમાં ન જો પડે ભાઈ.
હા, બરોબર છે. આપી દો દાદા.
લઈ લ્યો દાદા, હરિભાઈ દાદા નો માલ પીડ્યો અહીંયા મેં કીધો.
જો દાદા એ લઈ લે.
એક મિનિટ. હાલો હાલો ભાઈ, ભાઈ ને કે વરાવી આવો.
હવે ડુંગળી લઈ લે એક.
એ ભાઈ સોળી ના સો સો રૂપિયા.
રવા દો, આમ કરો મને.
એ ભાઈ અજય આ વાત સો સો રૂપિયા. ઓલા દાદા કઈ ગયા? તમે એમ કહો ભાઈ દાદા સો સો રૂપિયા ભાઈ.
દાદા
એટલે ભાઈ તમારે કોઈને સોળા સો માં
સોળે
હા,
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું બસો
હવે રેવા દે એમ.
હે એક
બસો એક પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ
સાત
હે પચાસ પંચાવન છપ્પન સાઠ એકસઠ પાંસઠ સાઠ સિત્તેર એકોતેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો ત્રણસો રૂપિયા લઈ લે કાળુભાઈ.
એક ચાર કાળુભાઈ
કયું કાળું?
હાલ અરવિંદ મેકવામણ. હાલો ભાઈ બીજાના બસો ઊંચી નથી કર્યો ભાઈ કોઈ. એ કાળો અઢીસો અઢીસો થોડી કરજો હા એમ થોડા મોડું થાય.
ઓછી ઘેરે જઈને કરજે ઓછી.
હાલો ભાઈ બસો.
તારો વીડિયો મારી રાખ.
બધું લેવાનું.
એને મારે સુરત ગમે એને કેમ ઘોડદોડ રોડ મારી બેન ને રહેતા પણ અમેરિકા આવી ગયા
મને નો અડતો તું, મને અડતો નહીં ભાઈ. હા, ચાલુ રાખ હાલ.
સિવિલ હોસ્પિટલ પાસે. હાલો ભાઈ બસો. હાલો ભાઈ સામાન આપી દો ભાઈ બસો માં કેટલા?
દાદા બસો ચા ખાલી સોળાના. બસો ને એક કર, અગિયાર કરો, એકવીસ કરો, એકત્રીસ કરો, એકતાલીસ કરો,
એક દસ અગિયાર વીસ એકવીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ પાંસઠ સાઠ સિત્તેર.
એકાવન કરો. છપ્પન
આપી દો, આપી દો.
તારા સિત્તેર છે વાંધાથી રાખું આખી
લખ અનિલ લાલ લખી નાખ.
નહીં મારે ભાઈ પડી પડી મારી ભાઈ.
બસ સ્ટેન્ડ લખ,
નહીં ભાઈ,
કાળુભાઈ લાડી
બસ સ્ટેન્ડ લખી નાખ.
પડી મારી પાસે.
સાહેબ કોઈ વસ્તુ કરતા હશે. મારે તો એ જવું છે સુરત જ છે દોડિયું પડી ગયું વેચવા ખિસ્સામાં રાખી રાખીને ત્યાં છે અમારા આમ લાલ બાટલાની ધોળી
લાલ બાટલા વેચ તો બહુ હાલે.
નહીં
પડી ગઈ ખબર ન પડે.
ધોળી પડી કે ન હાલે?
હાલો એ ભાઈ બસો રૂપિયા ભાઈ એકના બસો. શું કરું કાળુભાઈ?
દાદા
બોલો કઈ ગયો ભાઈ? ત્રીજો હતો ને આપણે.
દઈ દે.
હાલે ભાઈ ત્રણ માલિક ના બસે કાળુભાઈ.
અંકલ દાદાને પૂછો.
આ વીટે તમારે કોઈને મન છે? આપજો ને.
ત્રણસો ને એક.
હવા ત્રણ છે, સાડી ત્રણ છે, પોણી ચાર છે, ચાર છે, ચાર છે એક,
સાડી ત્રણસો કરી કેમ? કેટલા કરવાના છે? હા, ચારસો એક કરો તો પાંચ કર્યો.
ચાર છે એક અહીંયા છે. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન.
મારા બાપુ નો મોબાઈલ
બોલે છે
બોલે છે ભાઈ.
હા કે રાખો.
આઠ સિત્તેર એસી નેવું છસો દસ વીસ ત્રીસ છસો ને ત્રીસ ઓલ પાસે ભાઈ છસો ને ત્રીસ.
ઉભો રહેજે ભાઈ.
દાદા તમે એન પાસે આવો. છસો ને ત્રીસ શું કે ભાઈ?
ઊભો રે, હું પગ માથે પગ દીધા કરે.
દાદા તમે હું કામ મને કયો ને હું ખુરશી લઈ આવી દઉં.
એને કીધું જવા ગયો.
છસો ને દસ. હાલો ભાઈ સામાન ભાઈ ચારસે દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું પાંચસો દસ વીસ ત્રીસ ચાલીસ પાંચસો ચાલીસ છે ભાઈ, તમારે નથી. પાંચસો ને ચાલીસ રૂપિયા દાદા ને છે કોઈને મત. હાલો ભાઈ કાળુભાઈ, પણ હાર થઈ જાય.
થઈ જાય તો કરી થઈ જાય.
હા શું કરવું?
કરવું હોય તો
વિઠ્ઠલ દાદા અરવિંદ દાદા નો માલ પીડ્યો અહીંયા મેં કીધે. હા હાલો ભાઈ ફરસાણ માગણી ગયો
પાંચસો ને એક
પાંચસો ને ચાલીસ. દાદા હું ખોટું કોઈ દી કરી મરી જાય તો.
દસ વાગ્યા સિવાય,
હાલો ભાઈ કેટલા કીધા?
દસ વાગ્યા પછી.
હવ હે
અનિલ ને દે બસ સ્ટેન્ડ મોકલવા.
હું
કાળું ગઈ.
આવો ભાઈ ને બે.
એક કાળો ને કઈ છે ઉભા રહો જોઈ દો ખમો.
બે કાળું ગઈ.